લઈ ગયો હતો. મહાદેવ મહાદેવ, બધાને મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો અમને બે બહેનોને એવો વિચાર આવ્યો કે મહાદેવને એકાદ પ્રસન્ન કરીએ અને અમારી વાણી પવિત્ર થાય, એટલા માટે અમે અંતાક્ષરી ગોઠવી છે. તો અમે અંતાક્ષરી રમશું અને જો તમને સારું લાગે તો તમે શેર કરજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો, બરાબર? અને હવે અંતાક્ષરી રમવાનું ચાલુ કરીએ છીએ.
ચડી નથી પહેરાવી એને.
એટલે છે ને.
અરે હશે.
બોલતા નહીં કયું બોલ ચાલુ થઈ ગઈ. હાર્મોનિયમ રાખ્યો સારું હતું કા, એ બે કાળી આમ દબી તો રાખત આપણે.
ના, એક કરો ખરા આપણે પહેલી વાર.
હા, પછી હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઈ આવ્યો એનો
ઓ રે તમે શિવ શિવ બોલો, ઓ રે તમે શિવ શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, શિવ શિવ બોલો તમે સદા શિવ બોલો, કૈલાસના વાસી શંકર ભોળા શંભુ બોલો, ઓ રે તમે શિવ શિવ બોલો.
હરે હરે. શું આવ્યું? શું આવ્યું? લ.
લ આવ્યો મારે, બોલો. હો હો હ આવ્યો મારે. જુઓ, હ પરથી હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગણપતિના પિતા તમારી ધૂન લાગી. ગણપતિનો ગ. હાલો.
ગંગા સાથે પાર્વતીને થઈ ગઈ છે તકરાર. ગંગા સાથે પાર્વતીને થઈ ગઈ છે તકરાર. લેવો છે સંન્યાસ શિવજી, લેવો છે સંન્યાસ શિવજી, લેવો છે સંન્યાસ. કૈલાસવાસી આવ્યા કાશી લેવાને સંન્યાસ.
હા,
ફરતા ફરતા આવી પહોંચ્યા ગંગાજીને ઘાટ. લેવો છે સંન્યાસ શિવજી, લેવો છે સંન્યાસ શિવજી, લેવો છે સંન્યાસ.
અરે અરે શ. હમ શંભુ ચરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરે શિવ દર્શન આપો, દયા કરે શિવ દર્શન આપો. અંગે ભસ્મ સમસાનની જોડી, સંગે રાખો સદા ભૂત ટોળી, કાલે આપો, દયા કરે શિવ દર્શન આપો. એક મિનિટ, ના ના, પ ઉપર દેવો, પ ઉપર ચાલો. આયરો આયરો, હા હા હા,
પોતાના જાણી શિવ ચરણોમાં લેજો, પોતાના જાણી શિવ ચરણોમાં લેજો. ભૂલ સુખ માફ મારી કરજો સદા રે શિવ શરણોમાં લેજો, સદા રે શિવ ચરણોમાં લેજો.
થયો. જટાકટાહ સમ બ્રહ્મ બ્રહ્મ નીલ્પ નીલજરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગ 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 જવલ્લ લાટપટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ રતિ પ્રતિક્ષણમ મમ. મ મ મ ઉપરથી એવો મ આયરું મ.
માગું ભોળા તારી પાસ, અમને એક જ તારી આસ. હું તો માગી રે માગીને માગું એટલું, મારી અવિચળ રાખ ભોળા ટેકને, મારી અવિચળ રાખો ભોળા ટેકને. એ નિત નિત આવું તારી પાસ, નિત નિત આવું તારી પાસ. અમને દર્શનની સે આસ, અમને દર્શનની સે આસ. હું તો દર હું તો દર્શન કરીને પામું આસ રે, મારી અવિચળ રાખો શંભુ ટેકને, એ મારી અવિચળ રાખો પ્રભુ ટેકને.
હું આવ્યું? ન આવ્યું. નગર में જોગી આયા, જશોદા કે ઘરે આયા. નગર में જોગી આયા, જશોદા કે ઘરે આયા. હો સબસે બડા હે તેરા નામ ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. થ આવ્યો, બોલો. થ થ ઉપરથી ગાવાનું નથી આવડતું તમને. થ, હાલો, થ નો શ કરી દીધો તમને, થ નથી આવડતું ને? હાલો, થ નો શ, શ ઉપરથી ગાઓ.
ના ના, ચાલુ જ રે, ગઈ નાખો થવું પડતી.
શિવે સમાધિ મારા સડીઠો કૃષ્ણનો રે, શિવે સમાધિ મારા સડીઠો કૃષ્ણનો રે. ગોપી લીલા કરે ઘન શ્યામ, શિવે સમાધિ રાસ દીઠો કૃષ્ણનો રે. એવી વેણુ વગાડી રૂડે વિઠલે રે, ત્યાં તો વાગ્યા છે મધુરા નાદ. શિવે સમાધિ રાસ દીઠો કૃષ્ણનો રે, શિવે સમાધિ માં રાસ દીઠો કૃષ્ણનો રે.
કૃષ્ણનો રે હું આવ્યું મારે રે લોલ હરખું કયો. જો શિવે સમાધિમાં રસ દીધો કૃષ્ણનો રે લોલ લ આવ્યો. લીલી લીમડીની સાયા એવી મહાદેવની માયા, માયા તારવી પડશે, મંદિરે આવવું પડશે. જેવા ભોળાનાથના સર તમને જોતા લાગે ડર, સહન કરવા પડશે, મંદિરે આવવું પડશે. તો હાલો.
સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો, ભોળા શંભુ દેવા. ચલા તો ચડાવું શિવજી, ચલ નથી ચોખાઈ, ચલો માછલીએ બોટા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો, ભોળા શંભુ દેવા.
હાલો, તમને મેં લ કીધો તો તમે શ કર્યો તો હવે હું એનો ય બનાવી દઉં. યમુનાને કાંઠે ઊભા શિવ, યમુનાને કાંઠે ઊભા શિવ, પાર્વતીની રાહે ઊભા ભોળા શંભુના. એવા પાર્વતીની રાહે ઊભા ભોળા શંભુનાથ. તો અમારી અહીંયા અંતાક્ષરી પૂરી થાય છે. તમને સારી લાગી હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો. હર હર મહાદેવ, હર હર શંભુ, જય.
દેવ હર શંભુ, હર હર મહાદેવ.